હેલો મિત્રો, જય ઉમિયા, હર હર મહાદેવ, જય અંબે. આજે આપણે જઈ રહ્યા છીએ મા જગતજનની માં ઉમિયામાના ધામમાં. તો આજે તમને ઊંઝાના માતાજીના દર્શન કરાવીશું. આપણા કુળદેવી છે, તો આપણે આજે એમના દર્શન કરવા જઈ રહ્યા છીએ અત્યારે આપણી રામ પ્યારી લઈને. જય ઉમિયામાં. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હાઈવે ઉપર, અમદાવાદ હાઈવે પર, અને અહીંથી ચાલીસ એક કિલોમીટર બાકી છે. તો આપણને એક કલાક જેવો સમય લાગશે, કેમ કે અત્યારે દિવાળીનો ટાઈમ છે અને ટ્રાફિક ખૂબ જ છે. આજે તમને જે આની પહેલાંના બ્લોગમાં બતાવ્યો હતો રથ, તો આજે રથ પહોંચી ગયો છે, તો આપણે તેના પણ દર્શન કરાવીશું તમને. શકો છો હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયું છે. છાપી પહોંચ્યા છીએ આપણે અને ખૂબ જ ભયાનક ટ્રાફિક છે. એવું લાગે છે કે એક્સિડન્ટ થયો છે. હેલો મિત્રો, આપણે છાપીનું ખૂબ જ ભયાનક હતું ટ્રાફિક, જે ક્રોસ કરી ચૂક્યા છીએ. આપણે હવે અડધો કલાકમાં પહોંચી જઈશું. હલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઊંઝા પાર્કિંગમાં, જે ઉમિયા બાગનું પાર્કિંગ છે. એમાં અત્યારે તમે જોઈ શકો છો વિશાળ શ્રેણીમાં પાર્કિંગ છે. આપણે ત્યાં પહોંચી ગયા છીએ. આજે ખૂબ જ પ્રમાણમાં પબ્લિક છે અને આપણે બાપુજીને સાથે લાવ્યા છીએ.
હલો મિત્રો, અહીં અત્યારે પબ્લિકનું ખૂબ જ પ્રમાણમાં રસ છે, માટે અહીંથી ગાડી આગળ જવા નતા દેતા. અહીંથી આપણે આગળ પાર્કિંગમાં મૂકીને આવ્યા છીએ. અહીંથી આગળ કોઈ ગાડીનો પરમિશન નથી, કેમ કે અત્યારે ખૂબ જ પ્રમાણમાં ભાઈ ભક્તો આવી રહ્યા છે. મિત્રો, તમે સામે જોઈ શકો છો માતાજીનું મંદિર. આપણે પહોંચી ગયા છીએ કડવા કુળની કુળદેવી માં જગતજનની ઉમિયાના ધામમાં. તમે અહીં પબ્લિક જોઈ શકો છો. અત્યારે સાત વાગ્યા છે અને અહીં તમે પબ્લિક જોઈ શકો છો. તમે માતાજીના કોરિડોરનો નજારો જોઈ શકો છો. અહીં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં પાર્કિંગ છે. અહીં પાર્કિંગ ફૂલ થઈ ગયું છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉમિયા માતાજી સંસ્થા ઊંઝા. તમે જોઈ શકો છો અત્યારે સાત સવા સાત વાગ્યા છે, કેટલી ભીડ છે. આજે અનોખો અવસર મળ્યો છે આપણને માતાજીના દર્શન કરવાનો, તો આપ સૌને પણ સરસ મજાના એવા દર્શન કરાવીશું. બોલો ઉમિયા માત કી જય. મિત્રો, અહીં ઘણી બધી મસાલાની દુકાનો આવેલી છે. અહીં ઊંઝાનું જીરું ફેમસ છે, પરંતુ અહીં જે ભાવ લેવામાં આવે છે એના કરતાં આપણા લોકલ એરિયામાં મસાલા સસ્તા મળે છે. અહીં ખાલી એક બ્રાન્ડ બ્રાન્ડ તરીકે વેચાય છે, પરંતુ અહીં કશું એવું નથી. એના કરતાં આપણા એરિયામાં સસ્તું મળે છે. આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, મુખ્ય ગેટની અંદર. અહીં ચપ્પલ સ્ટેન્ડ છે, તમે જોઈ શકો છો. જય ઉમિયા. તમે જોઈ શકો છો અહીં રથ આવી ચૂક્યા છે. સામે દેખાઈ રહ્યો છે પ્રથમ રથ છે અને અત્યારે બીજા રથમાં માય ભક્તો આરતી કરી રહ્યા છે, જે લાલપુરથી આવેલો છે, પગપાળા ઊંઝા. અને દરેક માય ભક્તો માના આરતીમાં રંગાઈ ગયા છે. આ રથ ગણેશપુરાના રથ જેવો જ છે.
જેમાં સ્ટેરિંગ પાછળ આપેલું છે. લાલપુરથી ઊંઝા પગપાળા સંઘ માના ચાચર ચોકમાં પધારી ચૂક્યો છે અને એની આરતી પણ ચાલુ છે. અહીં ફક્ત ભાઈઓ જ રથ લઈને આવે એવું લાગે છે આપણને. આ છે ત્રીજા નંબરનો રથ, જે પહોંચી ચૂક્યો છે અને તેની પણ આરતી ચાલુ થઈ ગઈ છે. અહીં પણ મુખ્યત્વે ભાઈઓ જ રથ લઈને આવેલા છે. આ પાટના ફુવા પાટના કુવાથી ઊંઝા પગપાળા સંઘ આ પ્રથમ રથ છે, જેના દરેક માણસો અત્યારે મંદિરમાં દર્શન કરવા ગયેલા છે અને હવે આપણે દર્શન કરવા જઈશું મંદિરમાં. આપણે હવે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ દર્શન કરવા માટે. તમે અંદરના કોરિડોર અને અહીંનું જે નિવાસ સ્થાન છે એના તમે વ્યૂ જોઈ શકો છો. કેટલું સુંદર મજાનું મંદિર અને બિલ્ડિંગ શણગારેલું છે અને સામેમાં જગતજનનીમાં ઉમિયાની સરસ મજી મજાની એવી મૂર્તિ રાખેલી છે. આપણે તેમના દર્શન કરાવીશું. મંદિરના કોરિડોરમાં જવા માટેનું સરસ મજાનું એવું તમે અહીં કોરિડોર જોઈ શકો છો. પણ અત્યારે સાંજનો ટાઈમ છે એટલે એટલી બધી ભીડ નથી. અહીં તમે બારે માસ ગમે ત્યારે આવી શકો છો. જગતજનની ઉમિયામાના દરવાજા હંમેશને માટે બધા માટે ખુલ્લા હોય છે.
તમે જોઈ શકો છો કે એટલું બધું હજી સુધી ભીડ નથી અને આપણે પહોંચી ગયા છીએ માના દરબારમાં. મિત્રો, આપણે અહીંથી દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો, ભાઈ ભક્તોને ધ્યાનમાં રાખીને અત્યારે જે ગરમી પડી રહી છે એની માટે અહીં મંડપ પણ બાંધવામાં આવેલો છે. એ આરતી અહીં નીચે રાખવામાં આવી છે. આપણે આરતીના પણ દર્શન કરાવી દઈશું. અહીં વર્લ્ડની ફેમસ એવી પ્રસાદી મળે છે, મગદળ, તો તમે અહીંથી લઈ શકો છો. તમે માના શિખરનો નજારો જોઈ શકો છો. તમે માના મંદિરનો સંપૂર્ણ દર્શન કરી શકો છો. સરસ મજાનું એવું લાઇટથી ડેકોરેશન કરેલું છે. આપણા સરસ મજાના દર્શન થઈ ગયા છે અને હવે અમે તમને જે ગણેશપુરામાંથી રથ આવી રહ્યો છે માનો, એના દર્શન કરાવીશું.
આપણે પહોંચી ગયા છીએ ગણેશપુરાના રથમાં, જય ઉમિયામાના રથ જોડે. તમે જોઈ શકો છો કેટલું સરસ લાઇટ અને ડેકોરેશન કરેલું છે. ફુલહારથી પણ શણગારેલો છે. આજે તમને જે બતાવ્યા ચાર રથ, એમાં સૌથી સરસ રથ ગણેશપુરા ગામનો દેખાઈ રહ્યો છે. અને માય ભક્તો પણ જોઈ શકો છો તમે, કેટલા બધા માય ભક્તો આરતીમાં જોડાઈ રહ્યા છે. બોલો ઉમિયા માત કી જય. અત્યારે આરતી ચાલુ છે. ગણેશપુરા ગામના ઘણા બધા એવા યુવાનો છે જે રથમાં જોડાઈ ચૂક્યા છે. આપણે પણ હવે આરતીમાં જોડાવાના છીએ. દરેક ભાઈ ભક્તો તાળી પાડીને માની આરતી ગાઈ રહ્યા છે. અને રથનો નજારો પણ તમે જોઈ શકો છો કે રથમાં સરસ મજાનું લાઇટિંગ છે. ઉમિયા શક્તિ મંડળ ગણેશપુરાનો રથ છે આ. જો કોઈને આવતી સાલ માટે બુકિંગ કરાવવું હોય તો અત્યારે બુકિંગ ચાલુ છે. અહીં બાકીના રથ બધા બાજુમાં પડેલા છે. હવે આપણે આરતી ઉતારી રહ્યા છીએ. માની આરતી ઉતારવાનો લાવો આપણને પણ મળી ચૂક્યો છે.
જય મા ઉમિયા. તમને આખા રથનો હવે મસ્ત નજારો બતાવીશું. બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા. મિત્રો, તમે આપણા રથનો સંપૂર્ણ નજારો જોઈ શકો છો. કેટલું સુંદર લાઇટિંગ કરેલું છે. અંદર માં જગતજનની માં ઉમિયાને મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. સરસ મજાના માતાજીને કપડાં અને શણગાર કરેલો છે અને લાઇટ ડેકોરેશન પણ સારું કરેલું છે. તમે સંપૂર્ણ રથનો નજારો જોઈ શકો છો. જય મા ઉમિયા.